આપણે ઓરિયો બિસ્કિટના કેક બનાવશું. આપણે મેં 3 ઓરિયો બિસ્કિટ લીધા છે 5 વાળા. આપણે બધા બિસ્કિટ કાઢી લીધા. હવે મિક્સર જારમાં આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. બધા ક્રીમ સહિત આપણે કરશું આપણે. હવે આપણે બધા કટ કરી નાખ્યા. હવે આપણે એને પીસી નાખશું. આપણે ગ્રાઇન્ડ કરી નાખ્યું, બાઉલમાં કાઢી લઈશું આપણે. આપણે બધું બાઉલમાં કાઢી લીધું. મેં દૂધ લીધું છે, થોડું થોડું દૂધ નાખતા જઈશું આપણે. આપણે જોતું હોય ને એમ નાખતું જવાનું, થોડું થોડું, પાતળું નથી કરવાનું. આપણે મિક્સ થઈ ગયું. હવે આપણે એલ્યુમિનિયમ તપેલી લીધી છે, આપણે એને તેલ લગાડી લઈશું આપણે. સારી રીતે. પછી એમાં થોડોક લોટ આપણે મેં ઘઉંનો લીધો છે, મારી આગળ મેંદાનો નથી એટલે એ છાંટી લઈશું, એટલે ચોટે નહીં કેક આપણી. કુકર લીધું છે, મેં ગેસ ચાલુ કરી દીધો છે. આપણે ધીમા ગેસે રાખશું આપણે ગરમ કરવા. હવે આપણે આ જે મીઠું છે ને એ અંદર આપણે કુકરમાં રાખશું આપણે નીચે, એટલે ધીમા ગેસ રાખ્યો છે, ગરમ થાય ને ત્યાં સુધી આપણે મીઠું નાખી દીધું છે. ગરમ ધીમા ગેસે ગરમ ગરમ. હવે આપણે કેકની તૈયારી કરશું. આપણે ઈનો લઈશું. હવે એક પાઉચ મેં ઈનો નાખ્યો છે અને થોડુંક દૂધ નાખશું આપણે, મિક્સ કરી દઈશું સારી રીતે. થોડું થોડું દૂધ નાખવાનું, એક હારે નહીં નાખવાનું, ઢીલું નથી કરવાનું. આપણે ઈનો નાખી દીધો, સારી રીતે મિક્સ કરી નાખ્યું. આપણે બાઉલમાં કાઢી લઈએ. હવે આપણે તપેલીમાં કાઢી લીધું, થોડુંક એને થપકારશું. હવે આપણે કુકરમાં રિંગ મૂકશું નીચે.
આપણે તપેલી અંદર મૂકી દઈશું. હવે આને આપણે 20થી 25 મિનિટ સુધી આપણે રાખશું. હવે આપણે એની કુકરની અંદરથી આપણે રિંગ અને સીટી કાઢી લઈશું આપણે. બંધ કરી દઈશું. હવે આપણે 20થી 25 મિનિટ ધીમા ગેસે ચડવા દઈશું આપણે. મેં ગરમ પાણી કર્યું છે વાટકામાં, એની ઉપર આ વાટકો મૂકી દઈશું આપણે. અને ડેરી મિલ્ક છે ને આપણે કટ કરી એમાં નાખી દઈશું, એટલે આપણે ઓગળી જાય છે જ ગરમ પાણી. થોડીક વાર રહેવા દઈશું, હમણાં ઓગળી જાય, ગરમ થાય ને. આપણે 20થી 25 મિનિટ થઈ ગઈ છે, ગેસ કરી દઈશું બંધ આપણે. હવે ચેક કરી લઈએ આપણે. આપણી કેક તૈયાર છે, જો ચોટતી નથી એટલે આપણે તૈયાર છે. એટલે થોડું ઠંડુ થવા દઈશું આપણે, બહાર કાઢી લઈએ ને. ગરમ પાણી મૂક્યું, આ ઓગળી ગઈ આપણી ડેરી મિલ્ક, એટલે રહેવા દઈશું એટલે એકદમ ઢીલી થઈ જાય. આપણે ઠંડી થઈ ગઈ, થોડુંક સાઈડમાંથી પહેલાં આપણે એને કાઢશું આપણે. આપણે સાઈડમાંથી કટ કરીને હવે આપણે પ્લેટમાં કાઢી લઈ. આપણી કેક નીકળી ગઈ, જો કે એકદમ સોફ્ટ બની. હવે આપણે આ ડેરી મિલ્કની આપણે ઉગડી ગયું છે એની ઉપર નાખશું આપણે. હવે એની ઉપર આપણે નાખશું આપણે. આપણે હરખી રીતે એની ઉપર પાથરી દઈશું. આપણે કેડબરી પાથરી ઓલા, હવે આપણે જેમ્સ મૂકશું આપણે એના ઉપર. આપણે ઓરિયો બિસ્કિટની કેક તૈયાર છે. તમને મારી રેસીપી કેવી લાગી તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે કટ લગાવશું.